પણ ગાડીની હાલત તો જોવો થઈ ગઈ. તમે જોવો તમે, આ આખે આખું બધું ભરાઈ ગયું છે ધૂળ ધૂળ વાળું માટી. Thank you, support करने के लिए बहुत बहुत धन्यवाद, thank you. તો આપણે અહીંયા કાંટા ઉપર લગાડી દીધી છે અને આ આપણે જેડી કાંટો છે, જોવો તમે. બપોરે તો આપણે લ્યો ને મોબાઈલ જ એટલો ટેમ્પરેચર પકડી લીધું હતું કે ભાઈ મોબાઈલમાં વિડીયો ચાલુ કરીને ત્યાં જ મોબાઈલ રહ્યો એ બંધ થઈ જતો હતો. કેમ કે અહીંયા લગભગ ને એવું નથી કે ભાઈ અહીંયા રાજસ્થાનમાં ભાવ છે 90.63. એટલે આપણે જય માતાજી, જય મા હિંગળાજ. ડ્રાઈવર છે ટર્ન જાય એ સીધો આપણે સિરોઈ ગામમાં વહી જાય અને આપણે જવાનું છે સીધું ડુંગર વચ્ચેથી. મિત્રો, આપણે જો આબુ રોડ પહોંચી ગયા છે અને અત્યારે જો આપણે અહીંયા આપણે જો માર્બલનું ને બધું આપણે અહીંયા વધારે છે. તો બે ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી. અને આપણા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. અને આગળના વિડીયોમાં જોયું હશે કે આપણે બારુંદા ગાડી ભરવા આવતા રહ્યા હતા. અને અત્યારે જોવો આપણે જ્યાં ભરવાનું છે ને ત્યાં અત્યારે જોવો આપણે આવી ગયા છે. આ આપણે અહીંયા મહાદેવ હોટલ છે અને આપણે હવે અહીંથી ભરવાની છે કે પછી આગળથી ભરવાની છે એ હમણાં અહીંયા પાલટી આપણે અહીંયા આવે છે, પછી આપણને કહી શકે ભાઈ ક્યાંથી ભરવાની છે એ. એટલે મૂળ તો આપણે રોડ ઉપરથી જ ગમે ત્યાં જ ભરવાની છે. જે આ માટી રહીને એ માટી આપણે ભરવાની છે. અને આ બાજુ જોવો પાર્વતી કાંટો છે જો. એટલે પાલટી આપણને ઊભું રહેવાનું કીધું કે ભાઈ તમે ત્યાં ઊભા રહ્યો, પછી તમને હમણાં હું કહું ને ત્યાં આવવા દ્યો ગાડી. સામે બાબા રામદેવ ધર્મ કાંટો છે જો.
એટલે હવે આપણે રાહ જોવી પાલટીની. આપણે પાલટી આપણને કહી છે કે ભાઈ આ જગ્યાએ આવવા દ્યો, પછી આપણે જાય ભરવા. તો આપણામાં ફોન તો આવી ગયો છે કે ભાઈ હમણાં તમને 10-15 મિનિટમાં કહું, પછી તમે આવવા દ્યો ત્યાં ગાડી. એટલે હવે આપણે પાવડર ભરવાનો છે અને પાવડર ભરવાનો છે આપણે મોરબીનો. એટલે હવે આપણે રાહ જોવી એની. અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, લાઈક કરી દેજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. એટલે હવે આપણે પાલટીની રાહ જોવી. ગાડી ભરવા લગાડી દીધી છે, એટલે હવે આપણે જેસીબીથી ભરવાની છે, એટલે વાર નહીં લાગે, વધીને અડધી કલાકમાં આપણી ગાડી ભરાઈ જઈ છે. તો આપણે પોઈન્ટ ઉપર લગાડી દીધી છે અને આપણે જેસીબી આવી ગયું છે. એટલે હવે વધીને અડધી કલાકમાં આપણી ગાડી ભરાઈ જઈ છે. અને આપણે જે આ પાવડર રહ્યો ને એ આ પાવડર ભરવાનો છે. એટલે જોવી હવે ભરીને પછી આપણે અહીંથી સીધા વહી જાય કાંટો કરવા. મિત્રો આપણી જોવો ગાડી તો ભરાય છે, ગાડી ભરાય પણ ગાડીની હાલત તો જોવો થઈ ગઈ. તમે જોવો તમે આ આખે આખું બધું ભરાઈ ગયું છે ધૂળ ધૂળ વાળું. હમણાં આપણે થોડીક વારમાં આપણી ગાડી ભરાઈ જઈ છે. એટલે હવે આપણે આગા ભાગી, નકર પાછું અહીંયા ડમરી ઉઠશે. જોવો તમે હમણાં આખી ગાડી રહી, આખી માટી માટી ભરાઈ ગઈ છે. અને મિત્રો અત્યારે રાજસ્થાનમાં તડકો પડે છે કે એની વાત પૂછોમાં તમે, કેમ કે ક્યાંય રહેવાતું નથી, તડકો એટલો પડે છે. આપણને એમ હતું કે આંધ્ર પ્રદેશમાં વધારે તડકો પડે છે, પણ આંધ્ર કરતાં આપણે રાજસ્થાનમાં તડકો વધારે છે. કેમ કે આપણે ત્યાં જઈને આવ્યા પણ આપણને અહીંયા તડકો વધારે લાગ્યો છે. કેમ કે અત્યારે જોવો તમે તડકો જેટલો છે કે એની વાત પૂછોમાં. તો આ ફરતી બાજુ તો આપણે નકર અહીંયા બધું નકરું પાછું છે બાવડા જ તે બધી બાજુ, સારો છાંયો નથી ક્યાંય. એટલે જોવી હવે તો આપણે 10-15 મિનિટમાં લગભગ આ 2-3 હુપડા જ નાખવાના બાકી રહ્યા છે. એટલે પછી આપણી ગાડી ભરાઈ જઈ છે, પછી આપણે નીકળી અહીંથી. ભરાઈ ગઈ છે અને ગાડી ભરીને આપણે જોવો અત્યારે કાંટો કરવા ગાડી લગાડી દીધી છે.
જો આપણે અહીંયા કાંટા ઉપર લગાડી દીધી છે અને આ આપણે જેડી કાંટો છે. જોવો તમે, જેડી ધરમ કાંટો. એટલે હવે આપણે કાંટો કરાવી લઈ, પછી આપણે નીકળી અહીંથી, કેમ કે જે બિલ ને એવું બધું બનાવવાનું છે. મિત્રો, આપણને જુઓ બિલ મળી ગયું છે અને બિલ મળીને હવે આપણે અહીંથી નીકળી જઈ. અને અહીંયા આપણને જો બહુ સપોર્ટ કર્યો છે આ ભાઈએ, એટલે બધાને આપણે હાથ મિલાવી લઈ. Thank you ભૈયા, thank you, support करने के लिए बहुत बहुत धन्यवाद મેનેજર સાહેબ. હવે મિત્રો, આપણે જુઓ અહીંથી નીકળી છે ગાડી ભરીને અને હવે સીધા આપણે નીકળી અહીંથી, કેમ કે આપણે હવે સીધું જવાનું છે મોરબી. એટલે વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. એટલે હવે આપણે અહીંથી નીકળી જાય. મિત્રો, આપણે જુઓ નીકળી ગયા છે કાંટો ને એવું બધું કરાવીને બિલટી લઈને. અને મિત્રો, હવે આપણો બ્લોગ રહ્યો એ થોડોક મોડો ચાલુ થઈ છે. એનું કારણ છે કે અત્યારે જુઓ અહીં તડકો વધારે છે અને મોબાઈલ રહ્યો ને એનું ટેમ્પરેચર વધારે છે. એટલે આપણે અત્યારે જો વ્લોગ નહીં ઉતારી શકીએ અને ડાયરેક્ટ હવે આપણે સીધા સાંજે ભેગા થઈશું. એટલે અત્યારે જો આપણે અહીંથી નીકળી ગયા છે. જોવો આ તમે, આપણે અહીંથી નીકળી ગયા છે, પણ આપણે તડકો વધારે છે અને એના હિસાબે મોબાઈલ રહ્યોની ગરમ વધારે થઈ છે, એટલે આપણે વિડીયો નથી ઉતારી શકતા, કેમ કે મોબાઈલ રહ્યોની ચોટે છે. એટલે હવે આપણે અહીંથી હાલ્યા જાય અને હવે સીધા આપણે સાંજે ભેગા થઈશું. મિત્રો, આપણે જો 6 વાગ્યા છે અને આપણે બિલાડાની બધી પાસ કરી લીધું છે અને બપોરે આપણે તડકાની ગાડી રાખી દીધી હતી. એટલે અત્યારે જો આપણે બિલાડાની બધી પાસ કરીને અને અત્યારે જો આપણે હાઈવે ઉપર ચડી ગયા છે. જોવો તમે, અને અત્યારે આપણે 6 વાગ્યા છે, એટલે ટાઢો પોર થઈ ગયો છે. એટલે અત્યારે આપણે શું છે કે બપોરે તો આપણે રહ્યો ને મોબાઈલ જ એટલો ટેમ્પરેચર પકડી લીધું હતું કે ભાઈ મોબાઈલમાં વિડીયો ચાલુ કરીને ત્યાં જ મોબાઈલ રહ્યો એ બંધ થઈ જતો હતો. કેમ કે અહીંયા લગભગ ને એવું નથી કે ભાઈ આપણે એકને મોબાઈલમાં, બધાના મોબાઈલમાં ફોલ્ટ થતો હતો, કેમ કે ટેમ્પરેચર જ એટલું અહીંયા છે. એટલે હવે જો અત્યારે આપણે હાઈવે ઉપર ચડી ગયા છે અને હવે આગળ સીધું આપણે આવશે પાલી, પાલી ને સિરોહી ને બધું આવશે. એટલે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, લાઈક કરી દેજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. એટલે હવે આપણે હાલ્યા જાય અને હવે આગળ આપણે પંપે ઊભા રહીશું, પેટ્રોલ પંપે, કેમ કે ડીઝલ નાખવાનું છે.
મિત્રો, આપણે જુઓ પેટ્રોલ પંપે પહોંચી ગયા છે અને અત્યારે જુઓ આપણે અહીંયા ડીઝલ નાખ્યું છે. એટલે હવે આપણે પંપેથી નીકળી અને આપણે ભારતનો પેટ્રોલ પંપ છે. જુઓ આપણે આ પાલી પહેલા પંપ છે નહીં. અત્યારે જુઓ આપણે ડીઝલ નાખ્યું છે અને અત્યારે આપણે જુઓ અહીંયા રાજસ્થાનમાં ભાવ છે 90.63. એટલે આપણે જુઓ અત્યારે 150 લીટર ડીઝલ નાખ્યું છે અને આપણામાં 50-60 લીટર જેવું પડ્યું હતું ડીઝલ. એટલે હવે મોરબી આપણી ગાડી પહોંચી જઈ છે. એટલે હવે આપણે અહીંથી નીકળી અને ગાડીના કાચે સાફ કરવાના છે, કેમ કે આપણે પણ માટીની ભર્યું છે ને એના હિસાબે જુઓ કાચ રે એ હાવ ઓલા થઈ ગયા છે. એટલે હવે અહીંયા આપણે કાચને એવું સાફ કરી નાખી, પછી અહીંથી નીકળી. હવે મિત્રો, આપણે જુઓ કાચને એવું સાફ કરી નાખ્યું છે અને આપણે અહીંયા પંપે હાથ પગ મોઢું ધોઈને અને હવે જો આપણે અગરબત્તી કરી નાખી છે અને હવે આપણે અહીંથી નીકળી પેટ્રોલ પંપેથી. જય માતાજી, જય મા હિંગળાજ, જય મા મેલડી. અને હવે મિત્રો, આપણે અહીંથી નીકળી અને આપણે કાચને એવું બધું કમ્પ્લીટ સાફ થઈ ગયું છે. એટલે હવે આપણે પંપેથી નીકળી અહીંથી અને થોડીક આપણે અહીંયા ચા પીતા આવી. જો અહીંયા શ્રીનાથ રેસ્ટોરન્ટ છે, એટલે ચા પીતા આવી. ચા પીને પછી આપણે અહીંથી નીકળી. હવે મિત્રો, આપણે જો ચા પાણી પીને નીકળી ગયા છે. એટલે હવે સીધા આપણે હાલ્યા જાય, કેમ કે આગળ હવે આવશે સીધું પાલી અને પાલીથી સીધું સુમેરપુર અને સુમેરપુરથી સીધું સિરોહી. એટલે હવે આપણે કિલોમીટર કાપીએ, એટલે કાલે આપણે બપોર થઈને કે આપણે મોરબી પહોંચી જાય. અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. એટલે હવે આપણે કિલોમીટર કાપી અને અત્યારે જો આપણે રાત પડી ગઈ, એટલે હવે ટાટો પોર થઈ ગયો અને ગાડી હાંકવાની મજા આવે. એટલે હવે આપણે હાલ્યા જાય.
હા મિત્રો, આપણે જુઓ સિરોહી પહોંચી ગયા છે અને હજી આગળ આ બ્રિજ આવે ને, એ બ્રિજથી ડ્રાઈવર સાઈડ સિરોહી ગામમાં વહી જાય અને આપણે રસ્તો સીધે સીધું જવા દેવાનું હે, કેમ કે આગળ પછી હમણાં સિરોહીનું ભોંયરું આવશે, જે આપણે ટનલ આવે ને એ ટનલ આવશે. તો આપણે આ બ્રિજ હેઠેથી ડ્રાઈવર સાઈડ ટર્ન જાય ને એ સીધો આપણે સિરોહી ગામમાં વહી જાય અને આપણે જવાનું છે સીધું. જો આપણે સિરોહીનું બોર્ડ આવી ગયું હે. આ રસ્તો રહ્યો એ ગામમાં જાય. હવે આપણે હળવે હળવે હાલ્યા જાય, કેમ કે હવે સીધું આપણે સિરોહી પાસ કરીને સીધું આપણે આવી જઈએ આબુ રોડ, માઉન્ટ આબુ. અમદાવાદ છે 286 કિલોમીટર દેખાડે છે. હવે આપણે હાલ્યા જાય, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને આગળ હમણાં મોટી ટનલ આવશે. હવે મિત્રો, આપણે જુઓ સિરોહીના ઘાટમાં પહોંચી ગયા છે અને અત્યારે જુઓ આપણે એવી ડુંગર છે આ, અને આપણે આ ડુંગર કાપીને વચ્ચેથી જુઓ ટનલ બનાવેલી છે. એ આપણે જોવો આગળ ટનલ આવે છે અને અત્યારે જ આપણે અંધારું છે એટલે આ ડુંગર નહીં દેખાય જોઈએ એટલો, બાકી આ એવી ડુંગર છે. અને આગળ જુઓ હમણાં ટનલ આવશે. જો મિત્રો, આપણે ટનલ આગળ પહોંચી ગયા છે. આ કાયદેસરનું આપણે અંદર ભોંયરું બનાવેલું છે ડુંગર વચ્ચેથી.
હવે મિત્રો, આપણે જુઓ ભોંયરું પાસ કરી લીધું હે અને હવે આપણે ઢાર આવશે. જો સામે ગાડીઓ બધી રહીને ચડે ઘાટમાં. આપણે દિવસનો હોત તો મસ્ત વ્યૂ આવે તો અહીંયા, કેમ કે બધી બાજુ રહ્યો ને ડુંગર જ છે અહીંયા. એટલે હવે આપણે ઘાટને ચડી જાય. મિત્રો, આપણે જુઓ સિરોહીનો ઘાટ ચડીને આપણે આ હોટલે ઊભી રાખી છે ગાડી જમવા હાટુ. અને અત્યારે આપણે જુઓ 1 વાગ્યે અહીંયા પહોંચ્યા છે. અને અત્યારે જુઓ અહીંયા આપણે ફિક્સ થાળી છે. જુઓ આપણે ફિક્સ થાળી છે અને શાક છે આપણે આ બટેકાનું છે, આ બાજુ ભીંડો છે અને આ રાયતું. અને આપણા ઘાટ ચડીને હોટલ આવે છે. એટલે આપણે જો આ જે કન્ટેનર પડ્યું ને એની પાછળ આપણી ગાડી પડી છે. એટલે હવે આપણે જમી લઈ, જમીન પછી નીકળી અહીંથી. હવે મિત્રો, આપણે જોવા જમીન નીકળી ગયા છે. એટલે હવે આપણે હાલ્યા જાય. એટલે હવે સીધું આપણે આવશે આબુ રોડ, કેમ કે આબુ રોડ અહીંથી આપણે 65 કિલોમીટર બાકી છે. એટલે હવે આપણે હાલ્યા જાય અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો.
મિત્રો, આપણે જો આબુ રોડ પહોંચી ગયા છે અને અત્યારે જો આપણે અહીંયા આપણે જો માર્બલનું ને બધું આપણે અહીંયા વધારે છે, તો બે બાજુ માર્બલનું જ છે. એટલે હવે આપણે અહીંયા રાજસ્થાન પૂરું થઈ છે અને આગળ જો હમણાં બોર્ડર આવશે અને પછી આપણે થઈ જાય છે ગુજરાત ચાલુ.